સાબરકાંઠા NIOS બોર્ડમાં પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ પાસેથી ઓનલાઈન ફી કરતા પણ વધુ પૈસા વસૂલતા ત્રણ ઝડપાયા... સાબરકાંઠામાં વધુ એક એસીબીની ટ્રેપ. પરીક્ષા આપવા કેન્દ્રમાં બેસનાર પરીક્ષાર્થીઓને પાસ કરાવી આપવા માટે લાંચ માગી હતી. બાવીસ પરીક્ષાર્થીઓએ ઓનલાઈન ફોર્મ ભરી પરીક્ષા આપવાની હતી. નોઈડાની શિક્ષણ સંસ્થામાં ધોરણ દસ બાર પાસ કરાવવા માગી હતી લાંચ. એક લાખ સાઠ હજાર રૂપિયાની રકમની લાંચની માગણી કરાઈ. ઈડરના દામોદર એરિયામાં શ્રી કન્સલ્ટિંગ એકેડેમીમાં એસીબીએ ટ્રેપ ગોઠવતા ત્રણ ઝડપાયા. અરવલ્લી એસીબીએ રંગે હાથ લાંચ લેતા ત્રણેયને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. એસીબીને હાથ ઝડપાયેલ આરોપીઓ: કમલેશ ગીરધરભાઈ પટેલ, કાજલ દીપકભાઈ ત્રિવેદી, ઈશુ પ્રકાશભાઈ પટેલ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.